મિત્રો, આપણે અહીંયા ધારી તાલુકાના બોરડી ગામે આવી ગયા છીએ. અહીંના એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે દિવ્યેશભાઈ કુંજડિયા સાહેબ. તો આપણી netsurf કંપનીની જે પ્રોડક્ટ યુઝ કરેલી છે, તો ચાલો જાણીએ આપણે એમના મુખેથી. નમસ્કાર દિવ્યેશભાઈ, તમારું પૂરું નામ આપશો?
નમસ્કાર. દિવસભાઈ વાલજીભાઈ કુંજડિયા, ગામ બોરડી, ધારી તાલુકો.
ઓકે, અને આ ભાઈ કોણ છે?
એ આપણો બાકી.
ઓકે, તમારું નામ સાહેબ? હરીફભાઈ. હરીફભાઈ, તમારો મોબાઈલ નંબર બોલશો? નેવું પાંચ બેતાલીસ પંચાણું બે સત્તાવન. ઓકે, તો સાહેબ આપણે આ જે પાક દેખાય છે સોયાબીન, તો આમાં પેલી ટ્રીટમેન્ટ આપણે શું કરેલી હતી?
પેલા આપણે છે ને આ જો આપણે તુવેરમાં અને સોયાબીનમાં એમાં આપણે આ પટ માર્યો છે, ઇંગ્લિશનો પટ મારેલો છે અને આ પટ માર્યા વગરનો છે.
હા હા, સ્ટીમ રીચનો પટ આપેલો છે. હા, ઓકે, તો દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ બાજુનો જે ભાગ છે તો એમાં આપણી સ્ટીમ રીચનો પટ આપેલો છે.
હા, એમાં હા મારે
આ બાજુ પટ નથી આપેલો
હા,
હા આ
અને આ બાજુ પટ આપ્યો છે.
આપેલો છે.
એટલે અત્યારે તમને જે કેમેરામાં દેખાઈ રહ્યું છે એ પટ વગરની છે.
હા
ઓકે, એમાં તુવેર અને સોયાબીન બંને છે.
હા
અને અહીંયાથી મતલબ આ જે ઊભા છે એની પાછળનો જે ભાગ જે છે ત્યાં આગળ એમણે પટ દીધેલો છે. મતલબ તો એનો ગ્રોથ તમે દેખી તો ફરક દેખાય છે, તમે જોઈ રહ્યા છો એ ગ્રોથમાં છે. અને અહીંયા તમે શું કહેતા હતા કે ખાલા પડ્યા કે નથી પડ્યા?
એ આપણે આમાં હસોડો એક સોંપી સોંપી કોરામાં આમાં પરિવાર એક દાણો સોંપી પડી નથી અને આમાં બીજી વાર સોંપી
હા,
મતલબ એમાં ખાલા પડ્યા છે, આપણો પટ નથી.
એમાં ખાલા પડી ગયા.
અને અહીંયા આપણે જે પટ આપેલો સ્ટીમ રીચનો તે પરફેક્ટ ઉગાવો છે, મતલબ દરેક બિયારણમાં.
હા, તો રેડી, એમાં કાંઈ હા એ બિયારણની હતી અને આ ઘર કરાવવાથી કોઈ.
ઓકે સર, અને સર બીજું આપણે શું કે આમાં સ્પ્રે કરેલો છે આપણે
હા, આમાં
છે અને આપણે બાયો નાઇન્ટી નાઇન છે
હા હા આમાં
કરેલો છે, બરોબર?
હા
આ જે નથી આપો
હા, રિઝલ્ટ પૂરેપૂરું આવ્યું છે.
બરોબર. બધા આપણા ખેડૂત મિત્રો
યસ. તો તમે ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો, આ આજની તારીખે તમને અહીંયા પ્રેક્ટિકલી દેખાઈ રહ્યું છે કે આ પટ આપ્યો છે. તમે જુઓ છો એમાં તુવેરનો ગ્રોથ પણ એટલો જ હાઇટમાં તમે દેખાય છે અને લહેરાઈ છે તુવેરો. જ્યારે અહીંયા આગળ જ્યાં પટ નથી આપેલો ત્યાં તમે નરી આંખે તમે જોઈ શકો છો, આ એના સિંગલ જ ફૂટ મતલબ તમને દેખાઈ રહી છે. તમે જોઈ રહ્યા છો આ સિંગલ ફૂટ. અને અહીંયા આગળ જ્યાં પટ આપ્યો છે ત્યાં એનો ગ્રોથ તમે જોઈ શકો છો, એની ફૂટ પણ સારી છે. અને આજે એમને સ્ટીમરીચ, બાયો નવ્વાણું, સેત અને લાર્વિસાઇડનો આજે સ્પ્રે કરે પાંચ દિવસ થયા છે. તો આ ખેતરની અંદર આપણે રેગ્યુલર અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને તમને જ્યાં પટ આપ્યો છે ત્યાં અને પટ નથી આપ્યો ત્યાં એનો પણ ફરક તમને નરી આંખે તમે જોઈ શકો છો. તો આ છે આપણી netsurfની સો ટકા ઓર્ગેનિક પ્રોડક્ટનું રિઝલ્ટ. તો ખેડૂત મિત્રો તમે આ પ્રોડક્ટ વાપરો અને ખેતીનો સૌથી વધારે લાભ મેળવો. Okay, thank you, thank you very much.